હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજ જો વરસાદ આવે એવું થઈ ગયું છે. હા, તો જો હું આજ નિશાળે જ ગયો, કેમ કે કહું મને માથું દુખે છે. મારી મમ્મી તાવ આવી ગયો. કેમ મમ્મી?
હા, હાથ બી ગયો આયુષ મારો. અવાજ નહીં નીકળે. આ તારે બ્લોગ બનાવવાનો, મારો અવાજ નહીં નીકળે. હોય.
હમ અવાજ નહીં નીકળે.
તારે તું બનાવીશ ને?
હે.
બ્લોગ તું બનાવજે આજે. દસ કરી નાખ્યું તે? હે?
હા.
હે? જો જોરદાર વરસાદ આવે છે અમારા આજ. જો બજારમાં પાણી કેટલું જાય છે. ઘડીકમાં આવી ગયો. આયુષનું મોઢું જો, આયુષને નાવા જાવ. શરદી થઈ જાય બટા, શરદી થઈ જાય એટલે હું નથી જવા દેતી. આમ જો, જો તો કેટલો આવે છે વરસાદ. જો આમાં તણાઈ જાય, આવી જાય ને તો પપ્પા નો નીકળ્યા. જો જાય રેનકોટ પહેરી. આયુષ અમારે કેવા તોફાન કરે છે. એને નાવું છે, મારે કેમ નાવા દેવો? મજા નથી. આજ નિશાળે નહોત ગયો એટલે એને નાવા નથી દેતી. તો મને મજા નથી અને આયુષને તોય નાવું. નાવી એટલે માંદા પડી જાય કે નહીં? તોફાન ન કરે આયુષ. તો કેવો વરસાદ આવે છે, અંધારો છે એવો અને આવે છે એવો. જો આ અમારા ધાબામાં પાણી પડે. જો જેસીબી વાળા મૂકીને ભાગી ગયા, વરસાદ આવ્યો ને તે. ભંગાર કાઢવા વાળા જો બે માદી તો સાયલી ઊભા. અહીંયા જઈને આવે જ તે અમારે પણ થોડા કોરા રહી કાંઈ. અહીં રોવા મળ્યો છે, નાવા દેવો શું કરું મારી આને? જો રોવા મળ્યો, માંદો પડી જા બટા એટલે આંસુ રોતો આવડે આવી ગયા આંસુ ના આવીશ ને. આમ જો પાણી કેવું જાય, આમ જો પિન્સુ ને ઘેરે જો, આમ જો પિન્સુ ને ઘેર કેવું પાણી ભરાઈ ગયું જો. આમ રાઈસનું ભાઈબંધનું ઘર છે કાંઈ. પિન્સુ નાય છે જોતો, પિન્સુ નથી નાતો, એને મમ્મી હશે ને અંદર પૂરી દીધો એને. તો કેટલું બધું પાણી જાય છે. આ પાણીમાં નાવા જાય ને તો નેરામ ગીરી જાય. ક્યાં છે એ પિન્સુ નથી, પિન્સુ છે એ જો ઓલો છે પરમ છે અને જો એની દીદી છે, એની દીદી નાય છે. ના નો જવાય બટા, પાણી ફાસ આવે છે. આમાં જાવી ને તો સીધા નેરામ ગરી જાય. આમાં નવા જવાય ફેમિલી કે તો જવાય આમાં નાવા. અને આ પાડે ને તો તારે જવાનું. પૂછ લે લે. જો ક્યાં ગયો પિન્સુ? તો પિન્સુ બહાર નથી નીકળતો. નાય છે પિન્સુ? કેટલું પાણી જાય ફાસ. આમાં ટાંકામાં જાતો ટાંકો ભરાઈ જાય અમારો આખો.
જો કેવા નાય બધા. આ અમે બ્લોગ બનાવવા રહેશું ને તમારા ઘરમાં પાણી ગીરી જવાનું છે. આવી ગયું જો રસોડામાં. જો પલ્લી ગયું, આ નું પલ્લી ગયું, આયુષ પલ્લી ગયું પાણી. અહીં ભરાણું પાણી. ક્યાં ક્યાં પાણી પડે? ક્યાં પડે? ના ના, પોપડી છે, પડતું નથી. માં વૈયા ગયા. હાય જો કથરોટ ભરાઈ ગયા, તગારું કથરોટ ભરાઈ ગઈ. એટલો વરસાદ આવ્યો, ભરાઈ ગઈ ને કથરોટ. નાવાનું નથી ભાઈ, રો તોય ના. જો ના પાડી તોય નાવા વહી ગયો આયુષ. એ કોક નું ગયું આયુષ, જાવા દે જાવા દે, તૂટલું છે ઈ. આયુષ ને ના પાડી તોય રોઈને બારો નીકળી ગયો નાવા. જો આયુષ વહી જતો ને નેરામ, જો નેરું ભરાઈ જવા આવ્યું આખું. અહીં ઓટલે વહી આવ હવે, ઓટલે વહી આવ આયુષ. જો જો નેરામ વહી જાય, જો નેરું ભરાઈ ગયું આખું. જો નેરું ભરાઈ જવા આવ્યું. આ બોર તળાવનું પાણી અહીં ઠેઠ આવે, આ બધું ગટરનું બધું ભેગું થાય. જો બે કેવા નાય પીંછું, મજા આવે છે ને? જો બજારમાં નાતા મેં કીધું તેમ છે ને અગાસી માથે બે વી આવો, પાછ ગટરમાં વહી ગયા હોય તો ગટર રાખી ભરાવા આવી. નાવાની મજા આવે કા? મને નાવાનું મન થઈ ગયું પણ કેમ નાવું, તાવ આવી ગયો એટલે કઈ નવાય નહીં. હું તો સાયત્રી લઈને આવી જઈ છે. જો આઈશ વાગે નહીં હો, બીજું કઈ નહીં. આમ જો કેવું બધું અંધારો એક ર થઈ ગયું બધું. જો જો આઈશ પગ પગ ભાંગી જાય, ધીમે ધીમે હોય. ટાકો નહીં ખોલતો, ટાકો નહીં ખોલતો આયુષ. કેવું પાણી જાય જો ગટરનું, વરસાદનું બધું ભેગું. જો આ બોર તળાવનું પાણી આવે ઠેઠ ઓલા નાળા રહી ને, હા ન્યાયથી આવે, બધી બાજુ આવે, આમે આવે છે.
જો આયલો, એટલું બધું પાણી હોય નહીં, પણ આ ધોબી સોસાયટીમાં આવે ને. ઓ <laughs> જો કૈલાસબેન ઊભા ક્યાં ઉતર, નીચે ઉતરી જા, ન્યાનો સડાય, નીચે ઉતરી જા. આ જો પેન્ચો આય ના એમ ના નાઈન ટાઈટ સડી કઈશ. નાઈ લીધું આવી છે, હવે ખાવા માંડ્યો. કોબીન શાક બનાવ્યું બપોર, કાંઈ બનાવવાનો ટાઈમ ન રહ્યો, મજા નહોતી એટલે બનાવવું એમ જ ન થતું. બહુ ટાઈટ સડી, ના પાડી તોય નાયો તો ટાઈટ જ ચડે ને, ભલે સડતી. હારો મને પલાળે, મારું ટી શર્ટ પલળી ગયું. હોય ખાઈ લે હવે, હવે ખાઈ લે હાલ નિરાતે ફટાફટ.
લો.
છે વરસાદ આવે જો, ચાર વાગ્યા ને તોય જો ધીમો ધીમો શરૂ જ છે, બને જ નહીં. ખિસકોલી કેવી બે ગઈ જો ઓલા પણ એ આખું શરીર એનું ગોરું પાડી દે મોઢેથી. ફેમિલી, કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળવી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.